ભૂખ લાગી હે યાર.
મને લાગી હે ભૂખ તો કરશું કે.
પૈસા તા પણ.
માં પાણી તા પાણી.
માં પાણી નહીં લે.
તો યા કોક ખારું બારું ફળ બર હોય એવું ખાવાનું કોક વિચાર મનમાં આવે તો જો.
હા, મન તો બદામડી કે કોઈ તો મને કહેજે, બદામડી માર ફેવરેટ.
અરે વાહ, યાદ કરાવી દીધી. જો બે ભાગીદાર રહ્યું હોત તો અકણ આપણે બદામ લઈએ ને ચિકન જતાઈએ આપણે બે. તારે ચોકસાઈ જ રહેવાનું, પણ બે ભાગીદાર રહી આપણે બે જતાઈએ.
હા, મસ્ત.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
ભાઈ, ભાઈ, ભાઈ.
Tecnologia! Tecnologia! Tecnologia!
બે ભાગીદારની પણ હુઈ ગઈ.
હા, યાર,
એકદમ ફૂલ મજા.
ખબર પડી જાય તો લફડા છે હમણાં.
જો કરીએ.
હા.
મજા આવશે. પૈ બદામ હું ખાશું, એની તો મજા પૈ લેશું. ઓની મજા નહીં લેવી.
હા, લે, હું નહીં કરતો. મને હમણાં ગમે તે એકને મજાક લેવા દે મને.
એ પકડી ગયો, એ બીજા હાથમાં ગયો.
શું કરતા હતા?
પરથી.
બદામ પાડા હતા. બદામ
પેલા પકડ જતો ના.
શું કરતા હતા?
બોલ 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 બોલ.
અમે અમે આ જો, અમે અહીંયા ભૂખ્યા થયા હતા.
બોલ. બોલ. હા.
અમે કશું ખાધું નતું, તે અમે બદામો ખાવા જતા.
હા. આજે અમે આટલું જ્ઞાન નતું પૂછાતો તમારે? નતું પૂછાતો, નતું પૂછાતો.
શું કરતા હતા?
બોલા દો. પેલો જો પકડ, પેલો પકડ.